અને ભેંસે મોડું દોવા દીધું છે તો દૂધ લઈને જઈ ડેરીએ દેવા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા હતા વાડીએ અને ભેંસે મોડું દોવા દીધું છે તો દૂધ લઈને જઈ ડેરીએ દેવા. અને મિત્રો તમને લાગતું હશે કે હાલીને જાઉં છું, પણ નાના મિત્રો કાલે જે વરસાદ આવ્યો તો એના લીધે ગારો થઈ ગયો, તો આપણા ખેતરે ગાડી નથી આવી શકતી, ગાડી થોડીક આમ આગળ છે અને આપણે હાલીને જઈએ દૂધ દેવા. કેમ કે મિત્રો ગારો પંખામાં ભરાઈ જાય તો પંખો પણ તૂટે અને ગાડી પણ હલવાઈ શકે, એટલે લાવ્યા નથી વાડીએ. બાકી આપણી નવી ગાડી તો ઘરે જ છે. અને આજ જમવા જવાનું છે, જે લગ્ન છે એટલે તમને ખબર જ છે પટેલમાં, તો આખા ઘરને એ આપણા સંબંધી છે તો આપણે જવાનું થાય છે. એટલે એમાં એવું છે કે વહેલું ઘરે જવાનું છે, તો નવક વાગે અમે પણ ઘરે વયા જાહું. બાકી તમને બતાવું, જોઈ લ્યો જરાક. આજ તો તડકો છે, વાંધો નથી, હવે આજ વરસાદ ન આવે તો. તો ચાલો હું તમને પાછલો કેમેરો કરી અને બતાવી દઉં કે હું અમારો રસ્તો કેવો છે વાડીનો. તો મિત્રો આ છે અમારા વાડીનો રસ્તો, જોઈ લ્યો. આપણી ગાડી આમ આગળ છે, હું તમને ત્યાં જઈને પછી તો મળું. બાકી જોઈ લ્યો આમ સુરત દાદા તડકો છે આજ અને ગારો જોઈ લ્યો મિત્રો એકવાર. પપ્પાની સવારે પણ ભેંસો વાવ્યા હતા, પણ ભેંસે દીધું નહીં, અત્યારે દીધું છે તો હું ગાયો ઘા ડેરીએ દેવા જાઉં છું. તો ચાલો ગાયો ઘા જઈએ અને પછી પાછા તમને મળીએ. મિત્રો જોરે આપણી ગાડી અને આપણે બીજાના ખેતરે ગાડી રાખી છે. તો આવી ગયું દૂધ, ગાયો ઘા દૂધ રાખી અને ભાગી. અને મિત્રો જો આ સાઈડનો જમ્પ આપણે સરખો કર્યો તો કાલ હું તમને પછી બતાવીશ, અત્યારે તો હું જાઉં છું ગાયો ઘા. તો ચાલો થોડીક વાર પછી મળીએ. મિત્રો દૂધ દઈને પાછા આપણે વાડી બાજુ નીકળી ગયા, ગાડી રાખી અને જો આપણી વાડી રહી સામે હાલીને જઈએ. તો ચાલો ગાયો ઘા જઈએ અને પછી પાછા જે કંઈ કામ હોય પતાવીને ઘરે પાછા જઈએ. તો મિત્રો ભેહુંને બાંધી દીધી છે અને નીણ નાખી દીધી છે, જોઈ લ્યો. બાકી બરત આપણા આમ છે, આવી રહ્યું લુગડું જેમાં હું નીણ લાવ્યો તો ખાલી કરી દીધું. હવે જઈ આપણે વાડીએ. જો આપણી જે ભાઈ દોવા દઈએ એમાં બાંધી એને પણ નીણ નાખી દીધી, માણકી અને આપણી પાડીને પણ નીણ નાખી દીધી છે. અને હવે જઈએ અમે ઘરે, તો મળું તમને સીધો ઘરે. તો મિત્રો ઘરે આવીને હું વહી ગયો તો જમવા, કપડાં બદલાવીને અને જમીન આવી ગયો હું. અને હવે આપણે હોઈ જઈએ. તો હોઈને પછી બપોર પછી તમને મોતી કરવા ટાણે મળી. ત્યાં સુધી તમે ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો થોડીક વાર પછી મળી. તો મિત્રો હું બપોર પછી મોતી કરવા બેસી ગયો હતો અને તમે જોયું કે હું જમીન આવ્યો હતો અને ઘડીક હોઈ ગયો, એટલે હું તો જ નહોતો, પિક્ચર જોતો હતો. અને પિક્ચર જોઈને પછી સીધો મોતી કરવા બેસી ગયો અને પાંચ વાગ્યા તો મોતી પૂરા થઈ ગયા. હવે જઈશું આપણે રમવા. જો રમતું હશે તો આપણે ત્યાં રમશી, બાકી ઘરે આવતા રહી પાછા. તો ચાલો જઈએ, જોઈએ રમે છે કે નહીં કોઈ. તો મિત્રો, આપણે રમીને આવી ગયા હતા, નાહી ધોઈને દૂધ દઈને ખાઈ પી લીધું છે અને હવે આપણે ભાગ લઈ આવ્યા છે, ખાઈ લઈને પછી પાછા મોતી કરવા બેસી જાય. તો મિત્રો, આજનો vlog આયોજન કરી મળી તમને નવા vlogમાં. તો બસ એ જ તે કહેવા માગતો હતો. હવે vlog એન્ડ કરી છે અને ટાઈમ અગિયાર વાગવા આવી ગયા, તો હવે સૂઈ ગયા છે. અને મિત્રો, મોતી પૂરા થઈ ગયા છે, હવે આપણે આપણી પથારી કરી લીધી સુવાની. તો ચાલો સૂઈ જઈએ અને પછી પાછા કાલ તમને નવા vlogમાં મળે. તો ત્યાં માટે બાય બાય.